કચ્છના ભુજના કુકમામાં યુવક બોરવેલમાં ફસાયો છે. ઝારખંડનો વીસ વર્ષીય રુસ્તમ શેખ એકસો પચાસ ફૂટ બોરવેલમાં ફસાયો. ઘટનાની જાણ થતાં મામલતદાર અને એકસો આઠની ટીમ દોડી આવી છે. પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો છે. યુવકને બહાર કાઢવા માટે રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. તો આ જે યુવક છે તે બોરવેલમાં ફસાયો છે અને કેવી રીતે તે બોરવેલમાં ફસાયો તે માહિતી સામે નથી આવી. ઝારખંડનો વીસ વર્ષીય રુસ્તમ શેખ એકસો પચાસ ફૂટ બોરવેલમાં ફસાયો છે અને તેને બહાર કાઢવાની કામગીરી ચાલી રહી છે. આપ જે દૃશ્યોમાં જોઈ રહ્યા છો, સતત પ્રયત્નો થઈ રહ્યા છે તેને બહાર કાઢવા માટેના. યુવકને બહાર કાઢવા માટે રેસ્ક્યુ ઓપરેશન પણ શરૂ કરવામાં આવ્યું છે.
સાંજના સુમારે છ પિસ્તાલીસ કલાકે આપણને, છ પંદરે આપણને જાણ કરવામાં આવી કે એક યુવક બોરવેલમાં પડ્યો છે. તરત જ ફાયર ટીમ, આપણી એમ્બ્યુલન્સ ટીમ જે ઓક્સિજન પૂરું પાડી શકે એ અને સમગ્ર રેસ્ક્યુ ટીમ એક સાથે હાજર હતી. સતત પ્રયત્નના અંતે અત્યારે પચાસ ફૂટે બાકી છે અને હોપફુલી પંદર વીસ મિનિટમાં આપણે રેસ્ક્યુ કરી શકશું. ત્યારબાદ જ એની મેડિકલ સ્થિતિ જાણી શકાશે કે શું છે.
શું કારણ હતું પ્રાથમિક પડવા પાછળનું?
પ્રાથમિક તબક્કે એવું જણાય છે કે પારિવારિક કોઈ ટસલ હશે, કારણ કે જે બોરવેલ છે ત્રણ ફૂટ ઊંચો છે, પરંતુ જે ખરેખર હકીકત શું છે પોલીસ તપાસ બાદ જ ખબર પડશે.